વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? અને બધાનો દિવસ ખૂબ જ સારો જાય એવી ભગવાનને પ્રાર્થના. તો જો સવાર સવારમાં મસ્ત પવનની ઠંડી ઠંડી લહેરખી આવવા માંડી છે, કેમ કે હવે છે ને આમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે સવારે ને રાત્રે ને બધી. અને હવે મેહુલનું ટિફિન તો કાંઈ પોસિબલ બન્યું નહીં, એટલે રોટલી પડી હતી, મેં કીધું હું તમને તળી દઉં. ત્યાં એની દુકાને ચા તો હોય જ તે, તો એ ચા ને રોટલી ખાઈ લેશે, કેમ કે ટિફિન દેવા જવા વાળું તે પાછું કોઈ નથી. તો જો એની રોટલી તળીને મેં રાખી દીધી છે, બીજી બાજુ ચા બની ગયો છે અને આ બાજુ રોટલીનો લોટય બંધાઈ ગયો છે અને પાપડે છે. તો પાપડ ને રોટલી ને ચા ને નાસ્તો ને એવું હું કરી લઈશ. બે બાળકો સૂતા છે, સૂતા છે ને ત્યાં આપણે પહેલાં ફટાફટ કામે વળગી જઈએ. એટલે એ ઉઠે ને પછી નવડાવવા ધોવડાવવાનું, ખાવા પીવાનું ને એમાં થોડોક ટાઈમ વહી જાય. એમાં બે ઝઘડી પડે તો છૂટા પડવા વહી જાય. એટલે એવું બધું કામ આપણે પહેલાં ફટાફટ કરી લઈએ. ને મેહુલ હમણાં જાય પછી હું બેસું નાસ્તો કરવા, કેમ કે એને રોટલીને એવું બધું દઈ દઉં, એવું કરું, દરવાજો દઈ દઉં અને પછી નિરાતે હું જમવા બેસું. એટલે એવો વિચાર છે. ને અત્યારે વાગ્યા છે કેટલા, પોણા આઠ જેવું તો ઓલમોસ્ટ થઈ જ ગયું છે. તો કાંઈ નહીં, ચાલો આપણે પછી પાછા મળતા રહીએ આખો દિવસ. તો ગાઈસ જો નીલના નાસ્તામાં બનાવી દીધી છે ફ્રેન્કી. નીલને બહુ ભાવે કા નીલ? હા, બહુ મજા આવે. બસ હું આજ તો ફ્રી નહોતી ને, જો મારે માથું વળવાનું મારે ટાઈમ નથી રહ્યો, તોય કે બસ મમ્મી તું મને ફ્રેન્કી જ બનાવી દે.
તમે લો, અમે ફેંકી ખાધી.
હમ હા, ફ્રેન્કી ખાધી. ક્યારનો કહેતો મમ્મી બનાવી દઈએ, મમ્મી બનાવી દે. પછી મેં છે ને ફટાફટ કામ કર્યું, ફ્રેન્કી બનાવીને હજી હું એને મૂકવા જઈશ, હજી હું એને મૂકવા જઈશ અને પછી આવીને પાછી બનાવીશ રસોઈ.
મારા સ્કૂલનો દર
એટલે આજે તો જો માથું વળવાનું તે વેત નથી રહ્યો, એટલે હું હવે છે ને ચુંદડી બાંધી દઉં એટલે સ્કૂલે કઈ ખબર ન પડે એવું. અને ભાખરીનો લોટય પૂરો થઈ ગયો છે, તે દવણું લેતું જવાનું છે, કેમ કે ઘંટીમાં કાંઈ બહુ સારું આવતું નથી. એટલે ચાલો હવે જવું છે ને. હાલ તું બૂટ પહેરી નીચે ઉતર, કેટલી આળા ચડે છે લે.
મમ્મા, મમ્મા, ઓય પોપટી બૂટ પહેરે.
તો હા, તુંય પહેર લે, ભઈલોય પહેર લે. હાલો હું આવું હો. તો ચાલો જઈએ, બે મૂકી આવું પેલા ફટાફટ, પાછો આવીને રસોઈનો ટાઈમ થઈ જશે. દોડા દોડી છે હમણાં તો પણ. તો ગાઈસ જો છે ને નીલને મૂકવા ગઈ ને ભાખરીનું દવણું દળાવવા ગઈ, હજી તો આવીને ત્યાં રાહુલભાઈ આવી ગયા. તો એ કે હવે મારે નથી ખાવું. મેં ના ના એવું નહીં, હું ફટાફટ બનાવી દઉં. મેં ઘડીક પોરો ખાઉં ત્યાં તો ફટાફટ જમવાનું જો મેં બનાવી દીધું અને એણે ધર્મએ જમી લીધું, મારે બાકી છે. તો જમવામાં મેં ફટાફટ ભાખરી, બટાકાનું મસ્ત છાલવાળું રસાવાળું શાક.
મમ્મી, મમ્મી, મેં તો જોઈશું તો
હં ચોક જોઈશી, આગળ કાઢી દઉં હો.
પાડ્યા
એ હા, તો બટાકાની છાલવાળું શાક ને ભાખરી ને આવું બધું છે ને ફટાફટ બનાવી દીધું. ભાખરી હોય ને તો ઝટપટ બની જાય, રોટલીમાં હજી લોટને કૂણ આવીને એવી વાર લાગે. એ ભાઈ ફ્રીજે ન હકાવાય, ન હકાવાય ને ગરમ હોય, સામે વહી જા દિવાલે
બોકરા
તો એ બહુ ગરમ છે, દૂર વહી જા ત્યાંથી બસ. એટલે છે ને એવું બધું ઝટપટ બનાવી દીધું, નીલને મૂકી આવી. અને બાજુમાં હજી તો જે મેરેજ હતા એ આવ્યા નથી, એની છોકરી આવી છે તો એના માટે તે બનાવી નાખ્યું. એ કોલેજ જાય તો મેં કીધું તુંય તે આવીને ત્યારે જમવાનું લઈ જાજે, એ બે વાગે કેમ આવે તો મેં તું હજી હું જાગતી જ હોય તો ત્યારે મેં તુંય જમવાનું લઈ જાજે. તો હવે બહુ ભૂખ લાગી છે અને શાક તો એટલું મસ્ત રસ્તાવાળું દેખાય છે ને. એ ધર્મ બહુ અવાજ આવે છે બેટા, ક્યાં છો? આવું કર, ક્યાં છો? એ આઈ રહ્યો.
ખતરામાં ભરાય
ત્યાં ફ્રીજ એવું ન કરાય, એ ઘવડા પડી જાય તો.
પૈસા નહીં. આયા આ પાડી આ ખાવું.
ઠેક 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 ઠેક. તો શાક બહુ મસ્ત થયું છે રસાવાળું ને બટાકાની છાલવાળું, મોઢામાં પાણી આવી જાય ને એવું છે. ચાલો પેલા તો છે ને જમી લઈએ હવે.
હેલો ગાઈસ, અત્યારના વાગ્યા છે પોણા આઠ અને મારી મમ્મી દુર્વાને લઈને આવી ગઈ છે અને હું જોઉં છું ટીવી. અને બા, તમે શું કરો છો?
છાશ બનાવું,
અને મામી તમે?
બટેકા પૌવા બનાવું.
મામી બનાવે છે બટેકા પૌવા અને મારી મમ્મી જો આ દુર્વાને લેંગી પહેરાવે છે. મારી મમ્મી હજી દુર્વાને લેંગી પહેરાવે છે. ચાલો હવે આપણે મળીએ.
ચાલો જમવામાં જો બટેકા પૌવા બની ગયા છે અહીંયા, સરસ દેખાતા નથી. જમવામાં જો બટેકા પૌવા બની ગયા છે સરસ, ધાણા નાખવાનું બાકી લાગે છે કા? હા, અને મારી મમ્મી બનાવે છે પપ્પા માટે રોટલો, તો એ એક રોટલો બનાવે છે ને હું છે ને થોડીક વાર પૂરતી અહીં આવી હતી, હવે પાછા જવાના છે અમે ઘરે, કેમ કે મેહુલનું રાહુલભાઈને જમવાનું બાકી છે, એ બેયનું જઈને હું ગરમા ગરમ બનાવીશ, કેમ કે લેટ આવે એટલે કંઈ વહેલું બનાવવાનું થાય નહીં. અમે ધર્મભાઈ ક્યાં બેઠા છે?
આયા નીકળા.
અહીંયા નીકળ્યા. અરે વાહ, તારે ભાઈ હોમવર્ક પછી તું ક્યારે કરીશ?
મન થશે ત્યારે.
ધમુને વાળ કપાવવા મેં છે ને ટાઈમ જોશે. ઓલું ઈ જાતા હતા ને મારા હાહરા તો હારવાર પતી જાત, પણ ભાઈ બેઠો જ નહીં. મેં દા મારે પાછું જાવું ને મેં એક્સ્ટ્રા.